આપણે જો અહીંયા ભેહું રખડે ને અહીંયા કાતરા આવી ગયા છે, બખાય આંબલી પાકી બહુ ગયા. ઉપર છે પણ ક્યાં પહોંચે નહીં, કાંઈ નહીં. ઓલી બાજુ ડાર્કમાં બહુ પાકી ગયા, ઉતરે નહીં, કાંટા વધારે પણ નદીમાં નીચા. અને આપણે આટલા બધા ઉતારી લીધા કાતરા. બાકી ભેહું અમે રખડતી જ, મેં કીધું હાલે કાતરા લેતા આવી, ભૂખ લાગી ખાવા થાય. બીજી આંબલી આગળ પણ છે, પણ એમાં કાતરા પણ ઊંચા બહુ છે, એટલે એમાં મેળ આવ્યો નહીં. એ પણ તમને દેખાડું. એક આંબલી જો અહીંયા છે, એમાં પણ કાતરા બોરા છે, પણ નથી મેળ આવે, ઉતરે એમ નથી, કાંઈ છે નહીં એવું ઉતારવા જેવું. અને આના કાતરા બહુ મીઠા બહુ છે, આપણે ઉતરે એટલે ખાધા. આમાં છે અંદર છે એ જોઈ લે, કેમ કે આ ડાર્ક હોય ને વાવાઝોડામાં ભાંગી પડ્યું હતું. આમ બે દેખાય, એકાદ અહીંયા છે. હા, એ પાકી ગયો. તો આપણે જો આમ બખાય આંબલીના બી છે, ફોલી નાખ્યા છે, ત્રણ બી ફોલી નાખ્યા. બેઠા હતા નવરા. ભેહું અહીંયા જો અમે રખડે. ના ફોલીને કેટલા એ વાવમાં નાખેલા છે કે દસમાં પાસ થઈ જાવ, કોમેન્ટ કરજો. આપણે ખુદે કરી લીધી ટ્રાય, પણ નપાસ જ છે બારમામાં. દસમામાં નપાસ થયા હતા ને પાછા બીજી પરીક્ષામાં પાસ થયા. આ ફોલીને કે વાવમાં તમે નાખો તો એ કે તમારે પાસ થઈ જાઓ. ખોટા વેમ છે, નવરા બેઠા હોય ને કંઈ એ કરાય. હા, પછી નવરા બેઠીને ભેહું રખડાવી જો, હવે ધંધો પકડી લીધો. આપણે બારમા પાસ થઈ ગયા, લોકડાઉન થયું ને તો લોકડાઉન થયું એની પહેલાં આગલા વારે નપાસ થઈ ગયા હતા. પછી બીજા વારે નથી દીધી પરીક્ષા, નથી દેવી હવે. હલો, પાછા પાછા વાળો પાછા વાળો બધી અમને રખડી લે, પાછી વાર લઈ વાડી તો વળી ખીજા હે. આપણે જો ભેહું હાંકી લીધી, હવે અહીંયાથી સીધી જાય ઘરે. હું નદીમાં ચક્કર મારી લીધી, લઈ જાય હવે ઘરે બધી. એક ગાય બધી ભેગી છે. પાડોને ધીરે ધીરે રખડતા રખડતા જાય, નદી ફૂલિયા નીચે રખડે. આ પણ ભેગી થઈ ગઈ આજે. ઓલી હે ને અંદર કરી ગઈ બંસી.
ભલે રહી અંદર, બીજું શું થાય. એને આવું છે ને એટલે ઘરે જ ઊભી અહીંયા ઊભી રહી જાય, કેમ કે રોટલા બસ અઠવાડિયું બધું નાખે હું અહીંયા હાલી જાય કે અહીંયાથી રસ્તો કરી નાખ્યો. જો કેવી અહીંયા ખાવા આવી ગઈ, આગળ ટપીને સીધી નીકળી જાય. બાકી આપણે આ હાલતી થઈ ગઈ ઘરે. અહીંયા ફૂલિયા પાણી ઘડીક વાર રખડાવીશ પછી જવા દઈ. આપણી જો અડધી ભેહું અહીંયા રખડે છે, અડધી માં છાંય ઊભી રહી ગઈ ને બીજી ચરે છે. આ બધું જો ઢગલો કેમ પહોંચાડે છે, અહીંયા રસ્તામાં આવી ગયો, કેમ કે માથે ચડે એટલે પગમાં લેતી જ આવે. અને આપણે નાગરાજ લગભગ આમ નીકળી ગયો છે એટલે ચક્કર મારી આવી એ સાઈડ ગોતી આવી હોય તો. આપણે જો ખડેલી લગભગ આજ ગરમીમાં છે, આવાજ વાહે છે. તો પાડાને છોડ્યો તો હતો આપણે આની વાહે ખડેલી લાગતી નથી, હવે આવશે આગળ કરે થોડો થોડો. ઓલો નાગરાજ ઉઠતો હતો અત્યારે છોડી તેને ચેક કરાવી લે ને. આપણી રાધા જો અંદર વહી જાય છે રસોડામાં, જો હમણાં ઘરે છે અંદર, જોઈ લ્યો અંદર ખોડ પડ્યો છે, ગરી ગઈ. જો કાકાની અંદર છે નહીં અત્યારે, સ્ટોક પૂરો થઈ ગયો છે. ત્રણ ગોણિયા કાલે આવી જાય અને કપાસિયા પીડે. હટ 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 હલા, બાકીની બધી રખડે. ના આપણે રતુડી અહીંયા ખાય ને હિંકલી દૂધી નાડું ન જાય. રતુ હા, આ વાછડી ને વઢિયારમાં આવેલી છે, પણ કાનમાં દેખાય જેવી ઓછી ખબર પડે, કેમ કે આ વઢિયાર આવે ને એનું કાન અહીંયાથી ને ભાંગી નાખે માણસ, આમ કરી નાખે એટલે એને ભાંગી જાય, તો એનું રૂપ હરખું આવે. દેશી વાછડી હોય ને શીંગડું આવે નહીં ઘડીકમાં, ને વઢિયાર હોય ને શીંગડું ગાય ગા આવે. જો આમાં શીંગ આવી ગયા હતા. એ તો બધી જો આપણી રહીને ધાણા ભૂકામાં આવી ગયા અહીંયા. અત્યારે ઘડીક વાર અહીંયા ખાય ને ભાઈ બે હાથ થાય ને તો હું આવી જાય, કેમ કે હું થોડીક બાવળાનો ઓર્ડર પડી જાય ને એના હિસાબે બપોર ઊભી ના રહી શકે, અહીંયા હે ને સરખું ખાઈ શકે.
દોરી હોતે જ આવી ગઈ છે. આ કહેવાનું કાઠું થઈ પડે ને એ ખબર નથી પડતી. આવી નથી દુખતી કાંઈ. રતનને પણ ત્રણ છે આવી ગાંઠ હોય ને આ હાકર તોડાને નીકળી આવી. ગમે એવી લોખંડની હાકર દ્યો, તોડાવી હોય તો ગાય ગા થાય કા અઘરી. આવો જાડો નાડો તોડીને નાખી દીધો છે. કેવી જીકમાં આવી આ આવો ટેણીમાં એ નથી દોડ્યા દોડી શકતો. ઝીણી દોરી છે. હું હા બપોરે આવી ઓલો દાખલો પડ્યો ને એમાં હલવાઈ ગયો હતો. દોરી એને ખાલી જ્યાં કાઠી વરી ગઈ. ત્રણ વાગ્યા સુધી અહીંયા બેઠો રહ્યો, કેમ કે બર જ ન કરે, નાખી સામું રહ્યો. ભેહું રહેતી ના હોય ને એટલે અમુકને અફારી બહુ હોય ને નાખી નાખે તો શું છે કે કંટ્રોલ થઈ જાય. આપણે જો આ કેવી અહીંયા ઊભી આરામથી. હવે આ ગાય ગાભણી છે પણ કે એમને એમ છે એ કંઈ ખબર નથી પડતી, કેમ કે આચરમાં દૂધ વધારે આવવા માંડે. આ આચરમાં દૂધ આવવા માંડ્યું છે. ત્રણ આચરી છે, ખબર નથી પડતી કાંઈ હજી આવમાં કાંઈ એમાં આવશે અહીંયા. ને આ ગોરી આપી કાં ગોરું સારું ગોરીને પણ હમણાં પાંચ મહિના પૂરા થઈ ગયા છે ઓગણત્રીસ તારીખે. ના કરે અહીંયા હા ઉઠતો તો મેં કીધું ખડેલી આરે હશે એટલે ઉડે. આરે તો હતી નહીં, બપોરે નીકળી ગયો ભાઈ ભાઈ. સાંજે પડશે, અત્યારે નહીં પડે, કેમ કે સાંજે જાહે ને લાગે એવું વિચાર જ્યાં છે ને મારવામાં મરી ગયો છે કે ભે આરે હોય ને આપણે વારવા જઈએ ને તો આપણે હા લાકડી ના હોય એટલે મારે ભાઈ એ બધો સુધરી જાય. હવે બે લાકડી પડે ને એટલે સીધો થઈ જાય. આપણે આ જાફરી લગભગ હા ગાભણી નીકળી છે એવું લાગે છે આવમાં. જો આવમાં એવું લાગે છે ગાભણ છે એવું, ફાઇનલ ના કહેવાય. હવે ગાભણી છે નથી કાંઈ ખબર નહીં પડે હજી. બે ખડેલ તો કન્ફર્મ થઈ ગઈ ને આ ત્રીજી છે હવે. બોલો ખંજવાળો તો આવી ગઈ. અને બધી નાની નીણ નાખી દીધી, અત્યારે ખાઈ લીધું છે એટલે બેઠી બધી આરામથી ઊભી રહી ગઈ. જો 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 અને હવે આપણે ને ગામમાં ગૌશાળા મૂકવા જવાની છે આપણા ગામમાં. હવે એવી રીતે મારવા આવતી હોય હા કોકને કેવું ભાઈ બંને આપણે કે જોતી હોય ભાઈ તું રાખ. ગામમાં હું ડૂચો નાખતા ગૌશાળામાં એટલે વાંધો ન આવે. હેવાણી કરી લે ને ચાર પાંચ દી તો વાંધો નહીં, આપણે પોચાણ ના થાય. આપણે છે એટલામાં રાજી છીએ કે ભાઈ રાધા મંગો.